બોડેલી તાલુકાના શિક્ષકો દ્વારા 1997 થી આજ દિન સુધી સળંગ સિનિયોરિટી બાબતે બોડેલી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું.
છોટેઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના શિક્ષકો દ્વારા 1997થી આજ દિન સુધી સળંગ સિનિયોરિટી બાબતે મામલતદાર કચેરીએ આવેદન આપ્યું હતું. ગુજરાતમાં 1997થી આજ દિન સુધી થયેલા બાલગુરુ અને વિદ્યા સહાયક શિક્ષકોની ભરતી ફિક્સ પગારમાં કરવામાં આવેલી હતી, જેમાં 5 વર્ષ માટે ફિક્સ પગારમાં નોકરીમાં રાખવામાં આવેલ હતા. બાલગુરુ કે વિદ્યા સહાયક તરીકે નોકરીમાં લાગેલ શિક્ષકોની નોકરીના વર્ષો સળંગ સિનિયોરિટીમાં ગણવામાં આવતા નથી, જેના કારણે શિક્ષકોને મળવાપાત્ર ઉચ્ચતરના લાભો પૂરા પગાર થયા બાદ 9, 20, 31 વર્ષે મળે છે, જે ખરેખર અન્યાય કરતા છે. સાથે સરકાર દ્વારા 2006 પછી ભરતીવાળાને ફિક્સ પગારની નીતિ અંતર્ગત સળંગ સિનિયોરિટીનો લાભ મળશે એવો પરિપત્ર કરેલ છે, જેના પણ અમલીકરણનો પત્ર થતો નથી. એક તરફ 2006 પછીનાને સળંગ સિનિયોરિટી ગણાવી અને તે પહેલાની ભરતીવાળાને સળંગ સિનિયોરિટી ન ગણાવી, આ વિસંગતતા ફિક્સ પગારમાં નોકરી કરેલ શિક્ષકો માટે અન્યાય કરતા છે અને સમાન કામ સમાન વેતનના સિદ્ધાંત વિરુદ્ધ છે. સાથે બોડેલી તાલુકામાં યોજાયેલ ગત ગ્રામ પંચાયતની માંગણી, ઉરવાડા રાજનગર બાંગુ પરનું ચૂંટણી ભથ્થું, તાલુકા જિલ્લા પંચાયતના ઇલેક્શનનું એઆરઓ ભથ્થું અને 137 વિધાનસભામાં ગયેલ બોડેલી તાલુકાના શિક્ષકોનું ચૂંટણી મહેનતાણું આજ દિન સુધી મળેલ નથી, જે શિક્ષકના હકનું મહેનતાણું વહેલી તકે મળે તે માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. મધ્યાહન ભોજન એન્ટ્રી બાબતે પણ આચાર્યોથી નેટવર્ક કે અન્ય કોઈ જેન્યુસ કારણ એન્ટ્રી ન થાય તો આચાર્યને જવાબદાર ગણી તેમને નોટિસ અને કપાત પગારીના આદેશ કરવામાં આવે છે.
આજરોજ બોડેલી તાલુકાના તમામ શિક્ષકો વતી બોડેલી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ 1997થી જે ફિક્સ પગારમાં વિદ્યા સહાયક મિત્રો અને બાલગુરુ મિત્રો જેમને નોકરી લાગી હતી, તેમને 5 વર્ષ ફિક્સ પગારની નોકરી કર્યા બાદ એમની જે નોકરીના વર્ષો સળંગ સિનિયરિટીમાં ગણવામાં આવતા ન હતા, એ અનુસંધાને આજરોજ અમે આવેદન આપવા આવી રહ્યા છે. સાથે જે મિત્રો 2006 પછી જેમને સળંગ સિનિયરિટીનો લાભ મળવાપાત્ર છે, એ લોકોને પણ હજુ સુધી એમની સળંગ સિનિયરિટીનો લાભ મળ્યો નથી. એટલે આજ દિન સુધી 1997થી આજ દિન સુધી જે પણ મિત્રોને સળંગ સિનિયરિટીનો લાભ નથી મળ્યો, એના માટેની આ અમારી એક રાજ્યવ્યાપી લડત છે. એમાં બોડેલી તાલુકો સંઘ પણ એમાં ભાગ લઈ રહ્યો છે. આગામી સમયમાં આ અમારી જે રજૂઆત છે એ ઉપલા લેવલે જો સંતોષાય નહીં તો લોકશાહી ઢબે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉગ્ર આંદોલન આપવા કટિબદ્ધ છીએ. સાથે હાલ અત્યારે એમડીએમની હાજરી બાબતે પણ અમારા પ્રશ્નો છે, જેમાં મધ્યાહન ભોજનની હાજરી મુખ્ય શિક્ષકો દ્વારા જો કરવામાં નથી આવતી તો એમને પણ કપાત પગારીના જેવા હુકમો ઉપરથી કરવામાં આવે છે, તો એનો પણ અમે આ તબક્કે ઉગ્ર વિરોધ દર્શાવીએ છીએ અને જે એમડીએમની એન્ટ્રી છે એના માટે સંચાલકોની નિમણૂક કરેલી છે, તો આ એન્ટ્રી સંચાલકો દ્વારા કરવામાં આવે એવી અમારી રજૂઆત.
Imran Mansuri, KTV news Gujarati, Chhota Udepur.